સુરત શહેરના અમરોલી બ્રિજ સહિત મોટાભાગના વિસ્તારોમાં વારંવાર સિટી બસ અને BRTS બસ બંધ પડી જતા વાહન ચાલકો સવાર સવારમાં પરેશાન થઈ રહ્યા છે. જોકે તેમ છતાં પણ જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હોય તેમ આજે પણ આ સમસ્યા યથાવત છે, જેનાથી લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા શહેરીજનોને સુખાકારી આપવાની મોટી મોટી વાતો કરે છે અને શહેરીજનોના ટ્રાન્સપોર્ટેશન માટે સુરત મહાનગરપાલિકા દ્વારા BRTS તથા સિટી બસની સેવા શરૂ કરી છે. જોકે આ સેવા કેટલીક વાર શહેરીજનો માટે અસુવિધા ઊભી કરીને દેતી હોય છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ અમરોલિયા બ્રિજની. અમરોલી બ્રિજ પર ફરી BRTS બસ બંધ પડી જતા વાહન ચાલકો અકળાઈ ઉઠ્યા હતા. BRTS બસ બંધ પડતા જ ત્યાં જ મૂકી ડ્રાઈવર જતો રહ્યો હતો, જેને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. તો સવારના સમયે નોકરી ધંધે જતા લોકોને કલાકો વેડફવાનો વારો આવ્યો હતો. પરંતુ વારંવાર બસ બંધ પડી જતા BRTS અને સિટી બસના ચાલકો હેરાન થઈ રહેલા લોકોને આ પરેશાનીમાંથી ક્યારે મુક્તિ મળશે કે કેમ તે જોવું રહ્યું. તો બીજી તરફ BRTS અને સિટી બસનું સંચાલન કરનારા સુરત મહાનગરપાલિકાના ગેંડાછાપ જાડી ચામડીના અધિકારીઓ સામે પણ શાસકો અને ઉચ્ચ અધિકારીઓ કાર્યવાહી કરે અને શહેરીજનને સુવિધાયુક્ત સિટી બસ અને BRTS બસ આપે તે માંગ પણ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.